ટીંગા. તો વિડીયોમાં તમે જોતા રહીજો. અને આસુબેન નહીં તો જો પ્રસાદી ખાવા માંડ્યા છે. તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છીએ. તો વિડીયોનું તમને કારણ એમ કે છેલ્લો વિડીયો લખ્યું હતું એનું કારણ છે, આપણે વિડીયો આવશે સાંજે, કેમ કે આજનો છેલ્લો વિડીયો તમને મૂક્યો તો એ સવારમાં મેકતા હતા. તો માતાજીના મઢેથી હવે આપણે ઘરે આવી ગયા, તો વિડીયો પણ તમને બતાવશું. કેમ કે અમારા ભાઈઓમાં એક છોડીના છોકરાની માનતા હતી પેડાની, પેડા જોખીને અને એક તાવો કરવાનો હતો. અને નારિયેલ આપણે વધારે નાખ્યું પણ ચોકલેટ પણ વેસી. અને હવે અત્યારે જો વારું કરવાનો સમય થઈ ગયો છે, તો વિડીયોમાં તમે જોતા રહીજો. અને આસુબેન નહીં તો જો પ્રસાદી ખાવા માંડ્યા છે. જય માતાજી.
જય માતાજી.
હું હું વારું બેન?
વારુમાં જો ખીચડી અને સંભારો ગાજરનો, રોટલા, રોટલી અને દૂધ.
એમ દૂધ.
હા,
રવિવાર છે ને એટલે જોઈ ઓલા શનિવાર છે ને એટલે આપણે તેલે પણ માથું નથી નાખવા, એટલે તમને એમ થાય કે અશ્વિનભાઈ આવી રીતના. તો હવે હનુમાન બાપાનું તેલ સડી ગયું, હાલે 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 એવું કઈ ન હોય.
મેં તત્તર નાખ દીધું.
મારા પપ્પા ક્યાં ગયા?
ઈ જ્યાં અહીંયા બાજરા ને વાસ્કો લેવા અને
બાજરો લેવા. હે કે હવે બાજરાનું બાજકું લેવા ગયા છે. આપણે જે ઘંટી છે ને અહીંયા કણે.
અને દૂધના થોડાક પૈસા ભરવાના હતા ને, તો દૂધના પૈસા ભરવા.
હમ હા, હવે આપણે કારખાનાનો પગાર આવ્યો એટલે દૂધના પૈસા પણ ભરવાના, કેમ કે જે પેમેન્ટની તો આપણે ઘણી રાહ જોવી છે. તો આપણે વિડીયો શૂટ કરશું પેમેન્ટ આવશે એટલે, પણ પેમેન્ટ કેદી આવે એનું હજી નક્કી નથી થતું પાકું.
થાય એટલી વાત.
પૂરાઈ દે હરખી.
આ જરાક આમ દે ને તોય હાલે. હા, બસ, હવે પૂરાઈ દે ને કાંઈ વાંધો નહીં. પૂરાઈ
કાંઈ ન થાય, હુરાઈ દે.
હા
રાખો ઈ.
ઓ ટીંગા.
હાલો, બસ.
મજા આવે હિંચકા ખાવાની? કયો બેહી ગયો?
હે રોતો નહીં, મજા મજા આવી.
હવે હવે કાંઈ નહીં.
મજા આવે હવે નહીં? ના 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 કે હાથે કોણ કહી દે, માથે હાથ મૂકી દે દેશી ભાઈ.
હાથ મેં કરી દે. હમ
માથે હાથ રખાય છે
હાલે આ એક તું આવડો આ. હાલે આ એક અલગ છે, એ આમ પરફેક્ટ.
હવે આમ જો આઈ
આરી આરી તું નો ખાતી
હા, એ તાર હાટું એ
આમ જો આય આય ઘડી ખુરાઈ દે.
એક અલગ છે.
ચાર કિલો અઢીસો ગ્રામ જેવો વજન.
હાલે
હે
હાલે આપણે મન તો બે બે બધી વેચીએ જા.
હાલો કાના, પેડાની પ્રસાદી.
તું પીગે લાગી લે.
શું બનાવો?
આ ગાજરનો સંભારો.
હમ ગાજરનો સંભારો જો બને છે અને ઓમાં
હા, એમાં ખીચડી છે. આજ ખીચડી બનાવી.
ઘણા સમય પછી ખીચડી બને.
હા હા.
આમાં જો ગાજરનો સંભારો થાય છે અને ખીચડી બની ગઈ છે અને ગાજરના રોટલા પણ થઈ ગયા કમ્પ્લીટ.
હમ.
રોટલો સડે છે. અને અમારા ધ્રુવીબેનની હવે શું એ કરતા હોય. જય માતાજી આશુબેન.
રામ રામ, જય માતાજી. જો આસામાં કઈ ખોખા લાયા, હજી આપણે જોયું નહીં. મેં આસામાં કીધું વિડીયો બનાવીને પછી જોઈશું આપણે.
એમ લે ખોખું તો પેલાનું છે.
હાલે તું.
હાલો જય માતાજી ધ્રુવીબેન.
જય માતાજી. રામ. તો પેલા ઈશામાં.
એમ માતાજીની પ્રસાદી લાયો હો, પ્રસાદી માતાજી.
હા, પેડાનું પેડા નિશાન છે ને એટલે પેડા કે.
એમ
તો આ હું આપણે હાલો આપણે હવે ઉગ્યા છું હું હોય ઈ
અહીંયા નિશાન છે જો પેડાનું. એટલે આ પ્રસાદી જો મીઠી હુંવારી માતાજીના મઢે લાયો હો.
આ પેડા.
એટલે આશુબેન ને સબસ્ક્રાઈબ રાખીએ આપણે, કેમ કે આશુબેન ને એને ખબર ન પડે ને એટલે આપણે ખોખામાં પેક કરી દીધી. પેડાની પ્રસાદી. જય માતાજી ધ્રુવીબેન.
જય માતાજી. આપા પેલાની પ્રસાદી. હાલો.
હાલો જો અત્યારે વાગી ગયો દોઢ અને આપણે આવ્યા છે અહીંયા વાડીમાં પાણી ભરવા. કેમ કે ગામમાં પાણી આવતું હતું ત્યાં ના આવતું, એટલે કીધું અહીંયા મોટર ચાલુ છે તો પાણી ભરીને અને મઢે પોતું કરવાનું છે. તો જાંબુડાના છાંયા અને પાણીના ટાંકે પાણી ભરવા આવ્યા છે. કેમ કે પોતું કરવાનું હોય એટલે તો આપણે આવવું જ પડે. તો અહીં મોટર ચાલુ છે નનકી, એટલે પાણી ભરી લઈ એક ડોલ એક ડબલું ભરતા જઈશું એટલે પોતું થઈ જશે. પછી પાણી આવશે ત્યારે સોળાએ પોતું કરી નાખશું. આજકાલ તેમને પોતું કરી નાખશું થોડુંક, કેમ કે રીઢું હોય ને હમું કરી નાખશું એટલે મોટરે ભરીને વહી જાય પાણી. હાલો જો ટાંકો ભરેલો છે અને આ સાઈડ તો જો ઘઉં વાવેલા છે. હાલો આજ તો ઘણો દૂર પાણી ભરવા આવવું પડ્યું. હાલો જો ડબલું ને ડોલ બે ભરી લઈ. મોટર જરા જરા પાણી કાઢે. હાલો વાતો કરશું ત્યાં લાઇટ વહી જશે, પાછો ધક્કો થઈ છે. પાણીની ડોલ ભરી આવ્યા અને એક ડબલું ભરી આવ્યા, કેમ કે ગામમાં પાણી આવતું નતું એટલે હે ને વાડીમાં તો દીનો વારો હતો તો આપણે સ્પેશિયલ મોટર ચાલુ હતી અહીંયા કણે. પહેલાં તો અહીંયા કૂવે જ પાણી ભરવા જતા હતા, અમારા પોપટ બાપાનો કૂવો કે ને અહીંયા કણે, એટલે બધા આખું ગામ પહેલાં પાણી અહીંયા જ ભરતું. ત્યારે નર્મદાનું પાણી નહોતું આવતું પણ મીઠું પાણી આવતું. તો આજ તો અહીંયા પડખે ટાંકો હતો ને અહીંયા કણે ડોલ ભરવા ગયું અને ડબલું ભરવા ગયું, એટલે કીધું હે ને પોતું થઈ જાય. જો રીઠું થઈ ગયું હે ને એટલે બધું પોતું કરી નાખું કીધું. અને વારો હતો શનિવારનો, પણ કાલે મઢે તાવો હતો એટલે પછી કાલે પોતું ન કર્યું, કેમ કે તાવાનો ટાઈમ થાય ત્યાં સુકાય નહીં એટલે. તો હાલો પોતું કરી નાખી અને સાફ સુફ કરી નાખી. જો બધું અત્યારે ધૂપેલિયું દિવાળીયું બધું બહાર કાઢી નાખ્યું હોય એટલે સોળા અહીં ધોઈ નાખશું, લીઢું રહ્યું ને એ પણ વહી જાય. એક ડોલ પાણી અબોટ ભરી આવ્યા અને એક ડબલું ભરી આવ્યા છે. તો આજ તો પાણી આવતું નથી એટલે હે ને જરાક સોડા નાખીને ધોઈ નાખશું, બાકી નકર અસલ આમ જો દહીં નાખે આરસ પાણાનું હે ને. તો હાલો વીડિયો જોતા રહેજો. આજ પણ આપણે વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો.
હમણાં તો એ મોય.
હમણાં તો.
ધોઈને કમ્પ્લીટ થઈ ગયું અને હવે આપણે જવાનું છે સતી પાનબાઈના મંદિરે અને સુરાપુરા દાદાએ દીવો કરતો. રીઢું હતું પણ ચમકવા માંડ્યું એવું હોય તો રેતીથી ઘસી નાખ્યું હોય. મોટા ભાઈ આવ્યા હતા, એને સારું કામ કર્યું, આપણને પણ મદદ કરી. નથી કહેતા કે એકલા હાથે તાલી ન પડે, એટલે બે જણા તાલી પાડે તો પડી જાય. જો મસ્તીનું દિવાળી કરી નાખ્યું કે મા મહિનાની આઈટમ આવે ને ચોખ્ખું સણાટ થઈ જાય. અને અખંડ દીવાનું પણ ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યું. આપણે કીધું પાણી નહીં આવે, એક ફેરો તો વાડીમાં ઠેઠ ભરી આવ્યા અને પછી અહીંયા ડોલ ભરીને આવ્યા ને ડબલું ભરીને આવ્યા ને પાણી આવી ગયું, હરખું આવી ગયું. શું સોડાથી ધોઈ નાખ્યું, મઢનું પોતું કરી નાખ્યું અને ગ્લોર મારી દીધું. તો આ તો આપણે તો દર અઠવાડિયે પોતું કરી જ નાખી, પણ આજ તો મોટા ભાઈ પણ આપણને સેવામાં લાભ લેવા આવી ગયા, તો સારું જ કહેવાય ને. તો જય માતાજી. તો વિડીયો પણ જાજો થઈ ગયો છે, તો વિડીયો પણ અહીંથી આપણે સમાપ્ત કરી અને મળશું આવતીકાલે નવા બ્લોગમાં. રામ રામ ને જય માતાજી, જય મહાકાળી.